વાવ થરાદ જિલ્લામાં એક મહિના અગાઉ વરસાદી તબાહીના દ્રશ્યો આજે પણ જોવા મળી રહ્યા છે. આજે પણ એવા અનેક ગામો છે કે એક મહિના પહેલાં જે વરસાદી પાણી ગામમાં પ્રવેશ્યા હતા તે આજે પણ યથાવત જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ લેડાઉ ગામ છે અને આ ગામમાં એક મહિના પહેલાં જે વરસાદે તારાજી સર્જી હતી તે દ્રશ્યો આજે પણ જોવા મળી રહ્યા છે. ચારે બાજુ આજે જ્યાં પણ જુઓ ત્યાં ગામમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મંદિર હોય, નંદઘર હોય, ગ્રામ પંચાયત હોય, શાળા હોય કે ગામમાં આવેલા મકાનો હોય, તમામ મકાનો આજે એક મહિના બાદ પણ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. મહત્ત્વની વાત એ છે કે અહીં શાળામાં જે અભ્યાસ કરવા માટે બાળકો આવે છે તે પણ આ પાણીમાંથી ચાલી અને અભ્યાસ માટે અત્યારે મજબૂર બન્યા છે. બીજી તરફ ગામમાં જે પશુઓ હતા તે પણ અત્યારે અન્ય સ્થળ ઉપર ખસેડવા માટે આ ગામના લોકો મજબૂર બન્યા છે. તો આ તરફ કહી શકાય કે હજુ પણ એવા અનેક પરિવારો છે કે જે પરિવારો આ પાણીના કારણે અત્યારે અન્ય ગામોમાં આશ્રય લઈ રહ્યા છે. એટલે કે કહી શકાય કે આ દ્રશ્યો પરથી જ સાબિત થઈ શકે છે કે એક મહિના જેટલો સમય થઈ ગયો, હજુ સુધી ગામમાંથી પાણી નથી નીકળ્યું, તેમ છતાં આ લોકો કેવી રીતે અહીં વસવાટ કરતા હશે તે એક મોટો પ્રશ્ન અત્યારે થઈ રહ્યો છે. એટલે કે અત્યારે તો ગામના લોકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા આ જે પાણી દર વર્ષે જે આ ગામમાં ભરાય છે અને ગામમાં જે લોકો મુશ્કેલીમાં મુકાય છે તે ન મુકાય તે માટે કાયમી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી હાલ અહીંના લોકો માંગ કરી રહ્યા છે. Rohit Thakor, V T V news, Vav Tharad.